નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જાન્યુઆરી 2024 સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં યથાવત રહેશે કડકડતી ઠંડીનો ચમકારો. હજુ 5 દિવસ ગુજરાતમાં ઠંડી યથાવત રહેશે. હવામાન વિભાગે કહ્યું કે વાતાવરણ સૂકું રહેશે, તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય. બીજી બાજુ આ વર્ષે ડિસેમ્બર મહિનામાં સામાન્ય કરતાં તાપમાન ઓછું નોંધાયું હતું. વધુ તાપમાન નોંધાવાને કારણે ડિસેમ્બરમાં ઠંડી વધુ પડી નહોતી. આ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધુ હોવાથી ડિસેમ્બરમાં ઠંડી ઓછી પડી હતી. આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે. પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ છે. નલિયામાં 8.7 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં 15.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી 5 દિવસ દરમિયાન તાપમાનમાં વધુ કોઈ ફેરફાર થવાની સંભાવના નથી. અમદાવાદમાં 15થી 16 ડિગ્રી સુધી તાપમાન રહેવાની સંભાવના છે. બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જાન્યુઆરી મહિનામાં કમોસમી વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે કેટલાક વિસ્તારોમાં સામાન્યથી હળવા વરસાદ થવાની સંભાવના છે. આ સાથે તેમણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં માવઠું નહીં પડે તેવું પણ જણાવ્યું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની યુટ્યુબ ચેનલ પર માવઠા અંગેની આગાહી કરી છે. વર્ષના પ્રથમ દિવસે જ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં માવઠા અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે અત્યારે એક લો પ્રેશર અરબી સમુદ્રમાં તૈયાર થઈ રહ્યું છે. આ લો પ્રેશર ધીમે ધીમે આગળ વધશે. તેની સાથે જ 6 કે 7 જાન્યુઆરી આસપાસ ઉત્તર ભારતમાં પહાડી વિસ્તારો પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પસાર થવાનું છે. દક્ષિણ ભારત તરફથી વરસાદની સિસ્ટમ છે જે અરબી સમુદ્રમાં માર્ગે ઉત્તર અને ઉત્તર પૂર્વના માર્ગે આગળ વધવાની સંભાવના છે. આ બંનેના સંયોગને કારણે 8થી 11 જાન્યુઆરીની વચ્ચે ગુજરાત પર એક શિયર ઝોન સર્જાય છે. એક ટ્રફ રેખા ગુજરાત ઉપર જોવા મળશે અને એના સંયોગને કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.